જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં હરિવંશ પુરાણની કથા જેમાં સાંભળશું મનવંતર વર્ણન. માગશર મહિનામાં આ કથા સાંભળવાનો મહિમા છે, કારણ કે માગશર મહિનો એ ભગવાન શ્રી હરિ વિષ્ણુનો પ્રિય મહિનો છે. આથી આ મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની કથા સાંભળવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તેમની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે, કારણ કે માગશર મહિનો એટલે પુણ્યનું ભાથું બાંધવાનો મહિનો. આથી આ મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મીની પૂજા પાઠ કરી તેમની કથા સાંભળી પુણ્યનું ભાથું બાંધી લેવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં હરિવંશ પુરાણની કથા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. જન્મેજય બોલ્યા, હે તપોધન, સઘળા મનાંતરે કાળો યાની મનુઓ અને તેમના સમય તેમના પહેલાંની જે જુદી જુદી સૃષ્ટિઓ થઈ હોય તેનું તમે વર્ણન કરો. હે મહર્ષિ, જેટલા મનુઓ થઈ ગયા અને તેમનો જેટલો સમય હતો તે મન્વંતરોને હું સાંભળવા ઈચ્છું છું. વંશપાયન બોલ્યા, હે રાજન, મન્વંતરોનું વર્ણન તો 100 વર્ષમાં પણ પૂરું થાય એમ નથી. આથી હું તમને ટૂંકમાં કહી સંભળાવું છું. સ્વયંભૂ મનુ, સ્વરોચિસ મનુ, ઉત્તમ મનુ, નામસ મનુ, રૈયત મનુ અને ચાક્ષુષ મનુ થઈ ગયા અને હાલમાં સાતમા જે વૈવત્સ મનુ કહેવાય છે તથા સાવર્ણી મનુ વગેરે જે કહેવાય છે તે બધા ભૂત, ભવિષ્ય, વર્તમાનના 14 મનુઓ છે. હે રાજન, તેમના સમયના જે ઋષિઓ, પુત્રો અને દેવગણો વિશે હું વર્ણન કરું છું. સ્વયંભૂ મન્વંતરમાં મરીચી, અત્રિ, અંત્રિય, પુલહ, કતુ, પુલત્સ્ય અને વશિષ્ઠ એ 7 પુત્રો જે બ્રહ્માના માનસ પુત્રો છે, સપ્તર્ષિ થઈને ઉત્તર દિશામાં રહેતા હતા. તે મન્વંતરમાં શાંતરજા, પ્રકૃતિ તથા યામ નામના દેવો પૂજાતા. સ્વયંભૂ મનુના અગ્નિધ્ર, અગ્નિબાહુ, મેઘા, મેઘાતિથિ, વસુ, જ્યોતિષ્માન, ધૃતિમાન, હવ્ય, સવન અને પુત્ર આ 10 બળવાન પુત્રો હતા. આ પ્રથમ મન્વંતરનું વર્ણન છે. હે રાજન, બીજા મન્વંતરમાં વશિષ્ઠના પુત્ર એર્વ, સ્તંભ, કશ્યપ, પ્રાણ બૃહસ્પતિ, દત્ત અને નિશ્ચયવન આ 7 ઋષિઓ હતા અને તૃપ્તિ નામના દેવો કહેવાતા.
હરવિધ સુકૃતિ જ્યોતા આપ મૂર્તિ
અપસ્મ્ય, પ્રયિત, નભસ્ય, ઉર્જ અને નભ આ 10 પુત્રો હતા. ત્રીજા મન્વંતરમાં વશિષ્ઠના 7 પુત્રો ઋષિ હતા. હવે ઉત્તમ મનુના 10 પુત્રોના નામ સાંભળો. ઈલ, ઉર્જ, તનુજ, મધુ, માધવ, સુધી, શુક્ર, સહનભસ્ય અને નભ એ મન્વંતરમાં ભાનુ નામના દેવો હતા. હવે ચોથા મન્વંતર વિશે જાણો.
કાવ્ય, પૃથુ, અગ્નિ, જન્યુ, ધાતા, કપિવાન, અક્ષપિવાન એ સાત સપ્ત ઋષિઓ હતા. ધૃતિ, તપસ્યા, સુતપા, તપોમૂલ, તપોધન, તપોરતિ, કલમાસ, તન્વી, ધન્વી અને પરંતપ આ 10 તેમના પુત્રો હતા. આ સત્ય નામે દેવો હતા. પાંચમા રૈવંત મન્વંતરમાં વેદબાહુ, યદુ, વેદશિરા, હિરણ્યરોમા, પર્જન્ય, સોમપુત્ર, ઉધર્વબાહુ તથા અગિપુત્ર સત્યનેત્ર આ સાત ઋષિ હતા. અમૃતરજા, પ્રકૃતિ, પારપલ્વ અને દૈત્ય નામે દેવગણ હતા. ધુતિમાન, અવ્યમ, યુક્ત, તત્વદર્શી, નિરુત્સક, અરણ્ય, પ્રકાશ, નિર્મોહ, સત્યવાક અને કવિ આ રૈવત મનુના પુત્રો છે. છઠ્ઠા ચાણસ મન્વંતરમાં ભૃગુ, નભ, વિવસ્વાન, સુધામા, વિરજા, અતિનામા અને સહિષ્ણુ આ સાત મહર્ષિ હતા. આધ્ય, પ્રભૂત, ઋભુ, પૃથકભાવ અને લેખા નામના દેવના પાંચ ગણો હતા. ઉર, પુરુ, શત, ધૂમ્ન, તપસ્વી, સત્યવાક, હવિ, અગિષ્ટુત, અતિરાત્ર, સુધુમન તથા અભિમન્યુ આ 10 વિષયાત પુત્રો હતા. સાતમા વૈવસ્વત મન્વંતરમાં અત્રિ, વશિષ્ઠ, કશ્યપ, ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, જમદગ્નિ આ સાત ઋષિઓ હતા. સાધ્યો, રુદ્રો, વિશ્વદેવ, મરુતો, વસુઓ, આદિત્યો અને બે અશ્વની કુમારો આ દેવ ગણાય છે, જે ઈશ્વાકુ વગેરે 10 પુત્રો હતા. આ સાત ભૂતકાળના હતા. હવે ભવિષ્યના છ મન્વંતરો વિશે જાણો. તેમાંના પાંચ સવર્ણી મનુ થશે. ચાર પ્રજાપતિ બ્રહ્માના પુત્રો થશે. બ્રહ્માના તે પુત્રો દક્ષ કન્યા પ્રિયાના પુત્રો છે. મેરુ પર્વત પર તપ કરીને મનુ મેરુસાવર્ણ નામ ધારણ કરશે. પ્રજાપતિ રુચિનો પુત્ર રૈચ્ય મનુ કહેવાશે. દરેક મન્વંતરમાં સાત જ ઋષિઓ હોય છે. એ જ મુજબ આઠમા સાવર્ણી મન્વંતરમાં પણ એ સાત મહર્ષિઓ હશે. પરશુરામ, વ્યાસ, અત્રિપુત્ર, દીપ્તિમાન, અશ્વત્થામા, કૃપાવાર્ય, ગાલવ અને રૂરુ આ સાત મહર્ષિ ગણાય છે. વરિયાન, અવારિયાન, સંમત, ધૃતિમાન, વસુ, ચરિષ્ણુ, અધૃષ્ણુ, વાજ, સુમતિ આ 10 સાવર્ણ મનુના ભવિષ્ય થનારા પુત્રો છે. નવમા મેરુ સાવર્ણ મન્વંતરમાં મેઘાતિથિ, વસુ, જ્યોતિષ્માન, ધુતિમાન, સાવન, હવ્યવાહન, સપ્તપુરોહિત આ સાત ઋષિઓ છે.
આ મન્વંતરમાં દેવતાઓના ત્રણ સમૂહ થશે. ધૃષ્ટકેતુ, પંચહોત, પૃથુ, શ્રવસ, નિરાકૃતિ, અષ્ટહતા, શ્રવાર્ક, ભૂરિધામા અને ગય આ પુત્રો હશે. બીજા દક્ષ સાવર્ણ મનુના 10મા મન્વંતરમાં સુકૃતિ, હવિષ્યમાન, પ્રિમિતિ, નાભાગ અને સત્ય આ સાત ઋષિઓ થશે. ઉત્તરના અને દક્ષિણના બે ગણો થશે. મનુના પુત્રો ઉત્તમોજા, નિકુષ્જ, વીર્યવાન, શતાનિક, નિરામિત્ર, વૃષસેન, જયદ્રથ, ભૂરિદ્યુમન અને સુવર્ચા આ 10 મનુના પુત્રો થશે. હવે 11મા મનુ યાની ત્રીજા સાવર્ણના મનુમાં હવિષ્યમાન, તરુણ, અનધ, હદધીશ્ય, નિશ્વર અને અગ્નિતેજા આ સાત મહર્ષિ થશે. આમાં દેવોના ત્રણ ગણો થશે. સંવંતર્ક, સુશર્મા, દેવાનિક, પુરુ, દ્રહ, ક્ષેમધન્વા, દઢાયુ, આદર્શ, પલડક અને મનુ આ નવ પુત્રો થશે. હવે ચોથા સાવર્ણ મનુ યાની કે 12મા મન્વંતરમાં ધૂતિ, સુતપા, તપોમૂર્તિ, તપસ્વી, તપોઅશન, તપોરવિ અને તપોધૂતિ આ સાત ઋષિ થશે. આ મન્વંતરમાં દેવોના પાંચ ગણ થશે. 12મા મનુના પુત્રો દેવવાયુ, અદુર, દેવ, શ્રેષ્ઠ, વિદુરથ, મિત્રવાન, મિત્રદેવ, મિત્રસેન, મિત્રકૃત, મિત્રબાહુ અને સુવર્યા આ 10 પુત્રો થશે. 13મા મન્વંતરમાં ધૃતિમાન, હવ્યય, તત્વદર્શી, નિરુત્સુક, નિષ્પ્રકંપ, નિર્મોહ અને સુતપા આસાન ઋષિ થશે. દેવોના ત્રણ ગણો થશે. 13મા મનુના પુત્રો મિત્રસેન, વિચિત્ર, ધૂત્ર, ધર્મભૂત, નય, ક્ષત્રવૃદ્ધિ, સુનેત્ર, સુતપસ, નિર્ભય અને દ્રઢચતે એમ 10 પુત્રો થશે. 14મા મન્વંતરમાં ભૈવત્ય મનુના અગ્નિધ્ર, ભાર્ગવ, અતિ, બાહુ, શુચિ, યુક્ત શુક્ર અને અજીત એમ સાત ઋષિ થશે. દેવોના પાંચ ગણો થશે. તરસવાન, વપ્ર, તરંગભીરુ, પ્રવીણ, અભિમાની, ઉગ્ર, જિષ્ણુ, સ્કંદન, તેજસ્વી અને સબલ આ 10 પુત્રો થશે. હે રાજન, આ પ્રમાણે મેં તમને 14 મનુને વર્ણવીને બતાવ્યા છે. આ મનુઓ પોતાના તપના પ્રભાવથી 1000 યુગો પૂરા થાય ત્યાં સુધી પ્રજાનું રક્ષણ કરશે. તેમનો કાળ પૂરો થતાં નિત્યક્રમ મુજબ સર્વે મન્વંતરોનો પ્રજાઓ સહિત સંહાર થાય છે.
Harivansh puran કથા મનવંતર વર્ણન અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની.
તો મિત્રો, આ હતી હરિવંશ પુરાણની કથા મનવંતર વર્ણન, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.